આજે વિશ્વામિત્રીના પૂર નિવારણની જે સમિતિ બાબુભાઈ નવલાવાલા ભારતના પૂર્વ સચિવ એમના અધ્યક્ષતાને આજે મિટિંગ યોજાઈ હતી એ મિટિંગમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ રાઠોડ સાહેબ ઇરિગેશનમાંથી વ્યાસ એમએસયુના હાઇડ્રોલોજીના એક્સપર્ટ રેવન્યુ નેશનલ હાઈવે ફોરેસ્ટ કોર્પોરેશનના અધિકારીઓ એ બધા સાથે રહીને એક મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે ઘણા બધા લોકોએ આપ્યા છે ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો એમને આજવા ડેમ પ્રતાપુરા ડેમ અને ટેટ્રોલોજીની આખી સ્ટડી કરી એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ એના જે બધા રિકમેન્ડેશનો છે એ રિકમેન્ડેશન ની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી છે એટલે ટૂંક જ સમયમાં કમિટી ફાઇનલાઇઝેશન ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકમેન્ડેશન ફાઇનલ થાય તે નિવારાત્મક પગલાઓ પૂર રોકવા માટેના વડોદરામાં વિશ્વમંત્રી માટે થઈને એ જે ફાઇનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે એક ફૂટફૂલ મિટિંગ અહીંયા થઈ છે

નાનેરા એ તળાવો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય જોડે જોડે વિશ્વામિત્રી નદી ને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય ડી સેલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર ચર્ચા જે આજવા ડેમ નું જે પૂર્વ વિસ્તાર પૂર્વ બાજુનો જે છે જેમાં પાણી ડ્રાઇવર કરીને કદાચ જાંબવા નદીમાં જઈ શકે એવું સજેશન હતું પણ હજી ફાઇનલ થયું નથી

કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્વમિત્રીમાં એટલું પાણું પાણી ઓછું આવે અને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે એના માટે થઈને એક આગળ ડાઉનસ્ક્રીમ માં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રિકોમેન્ડેશન આવ્યું છે એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે અમારી કમિટીમાં જે એમએસયુ ના એક્સપર્ટ ઇરિગેશન નર્મદા નિગમ બધાના અધિકારીઓ એટલે કોઈ પણ વસ્તુ રેકમેન્ડેશનમાંથી ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન એમનો જે અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે એટલે એમના પણ આ જ બધા વિષયો પર જે પણ મંતવ્યો છે જે પણ એમના રેકમેન્ડેશન છે અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનલિટી તરફ પહોંચવા